નમસ્કાર, DTV Newsમાં આપનું સ્વાગત છે. આજે મેં વાત કરીશું દશેરાની તૈયારીઓ વિશે. ગુજરાતમાં બીજા નંબરનો સૌથી ઊંચો રાવણ પુતળાનું દહન દાહોદના પરેલ વિસ્તારમાં થવાનું છે. આ વિશેષ કાર્યક્રમમાં અસત્ય પર સત્યના વિજયની ઉજવણી ધામધૂમથી કરવામાં આવશે. વધુ વિગત માટે જુઓ અમારો વિશેષ રિપોર્ટ. નવરાત્રીના 9 દિવસ પછી દેશભરમાં વિજયાદશમીની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે રાજસ્થાન અને મધ્યપ્રદેશની સરહદે આવેલા દાહોદ જિલ્લામાં કેટલીક જગ્યાઓ પર રાવણ પુતળાના દહનના કાર્યક્રમો યોજાય છે. તેમાંથી દાહોદ શહેરના પરેલ વિસ્તારમાં સી સાઇટ પર ગુજરાતના બીજા નંબરના સૌથી ઊંચા રાવણ પુતળાના દહનની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ગુજરાતના અમદાવાદમાં સૌથી ઊંચો એટલે કે 71 ફૂટ ઊંચા રાવણ પુતળાનું દહન કરવામાં આવશે, જ્યારે દાહોદના પરેલ વિસ્તારમાં 60 કરતાં વધુ ફૂટની ઊંચાઈ ધરાવતા રાવણ પુતળાનું દહન થશે. આ પુતળાને આગ્રાના લગભગ 40 કારીગરો દ્વારા બનાવવામાં આવી રહ્યું છે. હાલમાં કારીગરોએ રાવણના માથા અને પગના ભાગને તૈયાર કરી દીધા છે. સાથે જ રાવણના દસમુખ પણ તૈયાર કરી દેવામાં આવ્યા છે. હવે કારીગરો પેટ અને છાતીના ભાગને તૈયાર કરી રહ્યા છે. આમાં લાકડી, દોરી, રંગીન કાગળ સહિતના મટીરિયલ્સનો ઉપયોગ કરી 25 દિવસની મહેનત પછી રાવણ પૂતળું તૈયાર કરવામાં આવશે અને વિજયાદશમીના દિવસે એટલે કે દશેરાના દિવસે સત્ય પર સત્યના વિજયની ધામધૂમથી ઉજવણી કરવામાં આવશે. આ વખતે દાહોદમાં ત્રણ જગ્યાઓ પર રાવણ પૂતળાનું દહન થશે, જેને જોવા માટે જિલ્લાભરમાંથી લોકો ઉમટી પડે છે.
જય સિયારામ. દર વર્ષેની જેમ આ વર્ષે જ શિવશક્તિ ગ્રુપ 54મા વર્ષમાં પ્રવેશ કરવામાં જઈ રહ્યું છે, તો આ વર્ષે શિવશક્તિ ગ્રુપ દ્વારા રાવણ દહનનો કાર્યક્રમ રાખવામાં આવી રહ્યો છે, જેમાં 60 ફૂટનો રાવણ છે અને એને બનાવવા માટે કારીગર 40 કારીગરો આગ્રાથી બોલાવવામાં આવ્યા છે એને તૈયાર કરવા માટે. તો અમારી દાહોદ શહેરની જનતાને નમ્ર વિનંતી છે કે આ કાર્યક્રમમાં ભાગ લે અને કાર્યક્રમને ઉત્સાહ વધાવે અને એક આતશબાજીની એક આકર્ષણ કેન્દ્ર બનાવવામાં જઈ રહ્યું છે. તો અમારી નમ્ર વિનંતી છે કે બધા આ કાર્યક્રમમાં આવે અને આ કાર્યક્રમનો એક ઉત્સાહ વધાવે. જય માતા.
આમ દાહોદમાં આ વખતે દશેરાની ઉજવણી વધુ ભવ્ય બનવાની છે. જો તમે પણ આ કાર્યક્રમમાં જોડાવા માંગો છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન ચાલુ કરો. વધુ સમાચાર માટે DTV news સાથે જોડાયેલા રહો. ધન્યવાદ.